તાવરકુંડલા નજીક આવેલ મોટા ઝિજુડા ખાતે આ છે શિવકુમારી વિદ્યાલય આ વિદ્યાલયમાં ધોરણ એક થી આઠ અભ્યાસ કરાવવામાં આવે છે અહીંયા નિરાધાર ગરીબ વિદ્યાર્થી ભાઈ બહેનોને વિનામૂલ્ય રહેવા જમવા અને અભ્યાસની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ત્યારે થોડા દિવસ પહેલા શિવ રાજુ બાપુ દ્વારા કોરી ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી મામલે રોષ ફાટી નીકળ્યો અને તેમની માફી માંગી પરંતુ પાંચ વર્ષ માટે રાજુ બાપુએ કથા ન કરવી તેવી માંદને લઈ આ સ્કૂલ કથાની આવકમાંથી ચલાવવામાં આવે છે કોઈ ગ્રાન્ટ લેવામાં આવતી નથી જેના કારણે મીડિયાના માધ્યમથી આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને સ્કૂલ બંધ થઈ જવાની ખબર પડતા આજે શિવકુમારી આશ્રમ ઝીંઝુડા ખાતે વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા ગામના વાલીઓ દોડી આવ્યા અને વાલીઓના સંચાલકને કુલ બંધ નહીં કરવા માટેની આજીજી કરવામાં આવી છે ત્યારે વાલીઓની એક જ માંગ છે કે બાપુએ જે ભૂલ કરી તેમની સજા અમારા ગરીબ બાળકોને શા માટે અહીંયા રહેવા જમવા તેમજ વર્ષમાં બે વાર પ્રવાસ કરાવવામાં આવે છે અને આ બધો જ ખર્ચકથાની આવકમાંથી કરવામાં આવે છે તો અમારું કોણ આવા વેદક સવાલો વિશે ગરીબ વાલીઓ આજીજી કરી રહ્યા છે આવો સાંભળીએ વાલીઓની શું માંગણી છે અને શું વિનંતી છે રિપોર્ટ નટવરલાલ ભાતિયા મારું નામ છે દેવકુભાઈ ધાનાભાઈ બુધેલા ગામ ખારી રાજુલા તાલુકો છે મારા બે બાળકો અહીંયા ભણે છે પહેલા એક મન તો એ દસમા માં અત્યારે આવ્યો છે પણ એની અત્યારે હું એસી રૂપિયા ફી ભરું છું તો એ મારી અત્યારે કેપેસિટી નથી અને છતાં મારા અહીંયા આ બાળક ભણે છે એને હજી અત્યારે અહીંયા ભણે છે એની મારી બે ની કરું તો હું કઈ રીતે કરી શકું અને આ કોઈ ઠાકોર સમાજ કહે છે બાપુ ને કથા પાંચ વર્ષ તમે બંધ કરો એ પાંચ વર્ષ બંધ કરે તો પછી આ હાલે કેમ કુલ કુલ હાલે કેમ ને મારા બાળકો ભણે કેમ હું નાનો માણસ મારી પાસે કોઈ આ ડૂબતા તો નથી અને પાંચ વર્ષ થી મારા બાળકો બે અહીંયા ભણતા છતાં અમારી એવી પ્રાર્થના છે અને અમે તો આ વીડિયોમાં જોયું અને અમે દીદી ને ફોન કર્યો કે દીદી આ વિડીયો વાયરલ થયો છે તો દીદી કે હા તો પછી મેં અમુક અમુક અમારા સમાજ ને કીધું કે આ રીતે વાત થઈ છે તો કે તો ચાલો આપણે દીદી પાસે રજૂઆત કરવા જઈ અમે દીદી પાસે રજૂઆત કરવા આ માટે આવ્યા હું હિતુષા દીદી શિવકુમારી વિદ્યાલયના સંચાલક હવે આજે અમારા આ સ્કૂલના બાળકો જે કોઈ ભણે છે એના વાલી છે અને એ લોકોએ મીડિયાના માધ્યમથી જે કઈ સાંભળું મીડિયા જોયા એની એ સાંભળી કાઢવીને એ લોકો આવ્યા છે કે ભાઈ કોઈ સમાજની એવી માંગણી છે કે બાપુ પાંચ વર્ષ સુધી કથા ન કરે તો આ લોકોની માંગણી એવી છે કે ભાઈ જો બાપુ કથા બંધ કરી દે તો સ્કૂલ નહીં ચાલે સ્કૂલ નહીં ચાલે તો અમારી જેવા નાના બાળકો નાના માણસોના બાળકો ક્યાં ભણવા જશે અહીંયા બાપુ વિનામૂલ્યે બાળકોને રાખે છે કમસે કમ તેર વર્ષથી સ્કૂલ ચાલે છે આ ચૌદમું વર્ષ આજે બેઠું છે અને બાળકને

તો અત્યારે અમે મીડિયાના માધ્યમથી એવું સાંભળ્યું છે કે રાજુ બાપુ એ જે બે શબ્દ જે બોલ્યા તે એની ભૂલ છે તો અમે એવું કહી છે કે એની ભૂલની સજા અમારા બાળકોને ના મળે જો એ સજા તમે રાજુ બાપુને સજા કરો ને આ સજા તમે કથા બંધ કરવાની જે સજા કહો છો તો એ તમે સજા રાજુ બાપુને નહીં અમારા બાળકોને આપો છો તો એ બાળકોને સજા ના મળે એવી અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને દીદી એવી પ્રાર્થના કરી છીએ કે કથા બંધ ન થાય અને આ સ્કૂલ બંધ ન થાય એવી અમારી પ્રાર્થના